અમારા ક્ષત્રિય સમાજની આબરૂ તમારા હાથમાં છે ને આબરૂ પથારી ફેરવશે તો હજી હું પેલા પાંચ તત્વોને બંગડીયું ચોક્કસ પહેરાવીશ. એ પાંચ તત્વોને અત્યારે નામ નહીં લઉં. જો અમારા સમાજની આબરૂ જાશે ને તો બંગડીયું તો આ લોકોને પાંચ જણાને તો હું પહેરાવાની જ છું.
Control, control.
કે અત્યારે જે અમારી લડત ચાલુ જ છે બેનો દીકરીઓની સ્વાભિમાનની, હવે અત્યારે તો મને એવું નથી લાગી રહ્યું કે સ્વાભિમાનની લડત ચાલુ છે.
अरे कहना क्या चाहते हो?
શું કામ ખાલી ફક્ત ને ફક્ત આપણે આપણે રૂપાલાનો કરી જ છીએ રૂપાલાભાઈનો વિરોધ.
देखा आपने लापरवाही का नतीजा है।
વોટ અત્યારે આપણે તો પછી કોઈને નો આપો, નો આપો બીજેપીને, નો કોંગ્રેસને, નો આપને. આ બધા હાથો બનાવે છે અને કાલ સવારે બધાય પોતપોતાના રોટલા શેકી અને ઘર ભેગા થઈ જવાના છે. કોઈ મામેરાઈ ભરવા નહીં આવે.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
સમિતિ પોતાના જે ચાર પાંચ તત્વો છે ને એ પોતાના રોટલા શેકવા માટે જ કામ કરે છે. કોઈને કોઈ બેનું દીકરીઓના સ્વાભિમાની નથી પડી. વ્યક્તિગત લડાઈની બદલે આખા ભાજપના વિરોધ થઈ ગયા. શું કામ આખું બીજેપી પાર્ટી શું કામ ભાઈ? બરાબર છે, ખાલી ફક્ત ને ફક્ત રૂપાલાભાઈનો વિરોધ કરો.